પાટણની hemchanchdracharyunniversityમાં લાફાકાંડ બાદ પોલીસની કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓ પર કડક કાર્યવાહી અંગે કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ ઈન્દ્રવિજયસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે. congress કાર્યકરો દારૂકાંડમાં તપાસની માંગ સાથે દેખાવ કરવા ગયા હતા. ડ્યુટી પર ના હોવા છતાં પોલીસ કર્મીએ ધારાસભ્ય પર બળ પ્રયોગ કરવા પ્રયત્ન કર્યો હતો. લાફાકાંડને અમે વખોડીએ છીએ, પરંતુ પોલીસની કામગીરી નિંદનીય છે. પોલીસ હોસ્ટેલમાં ઘૂસી વિદ્યાર્થીઓને ઢોરમાર મારી રહી છે. ભાજપના ઇશારે વિદ્યાર્થીઓ પર દમનકારી વર્તન થઈ રહ્યું છે. પોલીસે વિદ્યાર્થીઓની અટકાયત કરી છોડી દીધા બાદ શાંતિભંગ બદલ ફરીવાર પકડવામાં આવ્યા હતા. તેમણે વધુમાં કહ્યું હતું કે બાપુનગરમાં આતંક મચાવનાર સામે પોલીસ કડક નથી થઈ શકતી અને અવાજ ઉઠાવનાર વિદ્યાર્થીઓ સામે પોલીસ દબંગ બને છે. જો સમગ્ર મામલો બંધ નહીં કરાય તો પાટણમાં congress પક્ષ આક્રમક દેખાવો કરશે તેની ચીમકી પણ ઉચ્ચારી હતી.
ઠાકોર, એનએસયુઆઈના પૂર્વ પ્રમુખ ભાઈ મહિપાલસિંહ ગઢવી તથા congress પક્ષના એનએસયુઆઈના અન્ય આગેવાનો, કાર્યકરો પાટણમાં જે દારૂકાંડ, મહેફિલકાંડ બન્યો હતો એમાં તપાસ કરવાની માગણી સાથે દેખાવ કરવા માટે યુનિવર્સિટી ગયા હતા. એ સમયે પાટણની ઉત્તર gujarat યુનિવર્સિટીમાં, હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં એક પોલીસ કર્મચારી કે જે ડ્યુટી ઉપર પણ નહોતા, એમણે congress પક્ષના કાર્યકરોને એમની રજૂઆત કરતા અટકાવવાનો પ્રયત્ન કર્યો અને જવાબદારીમાં ન હોવા છતાં, સર્વિસમાં ન હોવા છતાં બળ પ્રયોગ કરવાનો પ્રયત્ન કર્યો હતો. એ સમયે જે ઘર્ષણ થયું, યુનિવર્સિટી 24 કલાક સુધી કોઈ ફરિયાદી ન બની, ત્યારબાદ પણ ફરિયાદી ન બની, પરંતુ પોલીસ જાતે ફરિયાદી બની અને congress પક્ષના મુખ્ય આગેવાનો ઉપર કેસ કર્યો અને અન્ય આગેવાનોમાં 200 જણા જેટલા લોકોને સમાવિષ્ટ બતાવ્યા. ત્યારબાદ છેલ્લા 3 દિવસથી ઉત્તર gujarat યુનિવર્સિટીમાં આવેલી તમામે તમામ હોસ્ટેલમાંથી જુદા જુદા વિદ્યાર્થીઓની ધરપકડ કરવામાં આવે છે, એમને ઢોર માર મારવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીના ઈશારા ઉપર gujarat રાજ્યનો ગૃહ વિભાગ, gujarat રાજ્યનું પોલીસ તંત્ર આ વિદ્યાર્થીઓ સાથે જે દમનકારી પ્રવૃત્તિ અપનાવે છે, જે વિદ્યાર્થીઓ હાજર છે એમને પણ કોર્ટ જામીનથી જો છોડી મૂકે તો 151ની કલમ દાખલ કરીને ફરી વખત તેમની અટકાયત કરવી, આવું માનસિક હેરેસમેન્ટ કરવાનું ચાલુ કર્યું છે. ત્યારે અમારી માગણી છે કે congress પક્ષના જે આગેવાનો છે, એ કાર્યકરો છે, એને પરેશાન કરવાનું બંધ કરે અને જે ત્રાસ, જે જુલમ ભારતીય જનતા પાર્ટીના સરકારની ઈશારે પોલીસ તંત્ર કરી રહ્યું છે એ બંધ કરે. જો બંધ નહીં કરવામાં આવે તો congress પક્ષના આગેવાનો દ્વારા આગામી દિવસોમાં patan ખાતે ખૂબ આક્રમક દેખાવો કરવામાં આવશે.